નમસ્કાર, હું છું જોગલ નાથા અને આપ જોઈ રહ્યા છો POSITIVE VAAT. મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો, આ તમને મેપ છે, આ મેપને સથવારે અત્યારે વરસાદની શું સ્થિતિ છે એ સમજાવવાનો પ્રયત્ન કરશું. આમ તો અત્યારે મોટા ભાગના ગુજરાતના કોઈ તાલુકામાં હાલના સમાચાર પડ્યા પ્રમાણે કોઈ એટલો વરસાદ પડ્યો નથી. ગુજરાતમાં બાબરા સિવાય મોટા ભાગના કોઈ તાલુકામાં વાવણી લાયક વરસાદ થયો નથી. બાબરામાં મારા અંદાજે 3 ઇંચ વરસાદ થયો છે. આ અંદાજિત 3થી 4 દિવસનું આગામી સમયનું ચિત્ર આવું રહેશે એવું કહે છે. આ એક સિમ્બોલિક ચિત્ર છે. જો અત્યારે હાલના સમયમાં ગુજરાતમાં ચોમાસું એન્ટર થઈ ગયું છે, પરંતુ વરસાદી ભેજના પવનો ગુજરાતમાં કોઈ છે નહીં. એટલે તમે એમ સમજી લ્યો ને કે ગુજરાતના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એમાં અમુક અંશે ઝાપટા પડી શકે. ખાસ કરીને સોમનાથ, અમરેલી, જુનાગઢ, જાફરાબાદ, સુત્રાપાડા, આ જે વિસ્તારો છે એમાં ઝાપટા પડશે કદાચ, અને સુરતના અમુક વિસ્તારમાં ઝાપટા પડશે. બાકી ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં આ વાતાવરણ સૂકું રહેશે, તાપ રહેશે, તડકો રહેશે અને તમને મહદ અંશે એવું લાગશે કે તમારો ફરી પાછો ઉનાળો ચાલુ થઈ ગયો છે. પહેલા આપણે એવું અનુમાન લગાવતા હતા, બધા હવામાનવાળા ને સરકારી આગાહી ખરા કે સરકારી તંત્ર પણ એવું કહેતું હતું કે જે નૈઋત્યનું ચોમાસું કેરળથી ચાલુ થયું છે એ ગુજરાતની અંદર 10-12 તારીખ સુધી પહોંચી જશે. પરંતુ હાલ આપણે કહીએ ને સીમાડે આવીને શેઢે આવીને શિરામણ કર્યું છે. આપણે ત્યાં ગુજરાતમાં ચોમાસાએ દસ્તક દઈ દીધો છે, પણ વરસાદનો કોઈ કરંટ નથી. જે મોન્સૂનમાં જે પાવર હોવો જોઈએ ને ચોમાસાની અંદર જે ભેજમાં જે સિસ્ટમમાં એ સિસ્ટમ નથી. એના કારણે ગુજરાતના દરિયાકાંઠે એટલે કે જે એન્ટ્રી આપણું સ્થળ છે દક્ષિણ ગુજરાતનું, ત્યાં આવીને અટકી ગયું છે. હવે જો અરબી સમુદ્રમાં અથવા કોઈ નવી સિસ્ટમ આવનાર સમયમાં પેદા થાય અને એ સમયે આ આપણો જે વે છે સમુદ્ર દરિયાઈ, અને જો આપણું નૈઋત્યનું ચોમાસામાં કરંટ ઊભો થાય તો આવનાર દિવસમાં ચોમાસું ફરી કરંટમાં આવશે. હાલના સંજોગોમાં જોતા 4 દિવસ સુધી કંઈ થઈ શકે એવું નથી લાગતું. અરબી સમુદ્રમાં કે બંગાળની ખાડીમાં કોઈ બી જગ્યાએ 2-4 દિવસ તો હજી વાર લાગે એવું છે. આ ચિત્ર અનુમાન ઉપર એવું લગાવી શકાય છે કે તમે જોઈ શકો છો કે હાલમાં જે રીતે ઉનાળામાં હતા એ જ રીતે એવી સિસ્ટમ અમુક આછા પાતળા વાદળા રહેશે અને બફારો અને ગરમી તડકો સહન કરવાનો વારો આવશે. જો તમે ખેડૂત છો અને તમે જો આગોતરી મગફળીનું વાવેતર કરતા હોય, થોડું ઘણું પાણી હોય, તો હજી પણ તમારે જે સંજોગો અને સ્થિતિ પ્રમાણે બધું ચાલુ રાખજો. એવું નથી કે 15 જૂન સુધી ગુજરાતમાં વાવણી લાયક વરસાદ થઈ જાય. એવી કોઈ જોરદાર સિસ્ટમ ગુજરાતમાં નથી કે ગુજરાતીઓને કે ગુજરાતમાં ખેડૂતોને પૂરતે પૂરતો 3 ઇંચથી વધુ વરસાદ થાય છે. અમુક જિલ્લાને બાદ કરતા હવે તો ઝાપટા પણ બંધ થઈ ગયા છે. કહેવાનો મતલબ એવો છે કે ફરીથી સિસ્ટમ આવશે ત્યારે જ વરસાદ લાવશે. બાકી નવી ને આ જૂની જે વાત છે એ વાત અહીં પૂરી થઈ ગઈ છે. બીજી વાત એ છે કે આપણે ત્યાં ચોમાસામાં મોસમી પવનોના આધારિત આખી આખી વાત છે. ઘણી વખત ખેડૂતો આગાહીકારો વાતો કરતા હોય છે કે ચોમાસું આવી ગયું છે, દરિયા કિનારે પ્રવેશી ગયું છે અને વરસાદ થશે, પરંતુ દરેક વખતે ચોમાસું આવે ને વરસાદ લાવે આ એવું શક્ય નથી. આ ખરેખર એક અકળ ગતિ છે. ચોમાસાના સિસ્ટમના પવનો પણ જો આમાં દાખલ થઈ જાય, ગુજરાતમાં આવી જાય, છતાં પણ વરસાદ ન પડે એવું પણ બની શકે. હું માનું છું કે આગામી 4-5 દિવસમાં નૈઋત્યના ચોમાસું જો ફરી કરંટમાં આવશે તો વરસાદ થશે. બાકી જ્યાં સુધી નવો કરંટ નહીં આવે ત્યાં સુધી હાલના સંજોગોમાં ગુજરાતમાં કોઈ વરસાદ થાય એવું લાગતું નથી. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, પાટણ, ડીસા કોઈ વરસાદી માહોલ નથી. દક્ષિણ ગુજરાતમાં સુરત, વાપી, વલસાડ, નવસારી કે ભરૂચ એમાં પણ કોઈ નથી. મધ્ય ગુજરાતમાં આણંદ, વિદ્યાનગરમાં પણ કોઈ નથી. સૌરાષ્ટ્રમાં રાજકોટ, જામનગર, ભાવનગરમાં પણ કોઈ નથી. અને છેલ્લે વાત કરું તો દીવ દમણમાં પણ કોઈ નથી. અમુક જગ્યાએ ઝાપટા સિવાય કોઈ શક્યતા નથી. બાકી વાત જો આવનાર સંજોગમાં કોઈ પણ નવું અપડેટ હશે તો અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. બસ તમે સ્વસ્થ રહો, મસ્ત રહો અને જ્યાં પણ છો ત્યાં સલામત રહો. બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.